અમરેલી જિલ્લાના ધારી તાલુકા ખાતે સ્વામિનારાયણ મંદિરના પ્રેમવતી મા જિલ્લા પંચાયત પશુપાલન ખાતે દ્વારા પશુપાલન શિબિર રાખવામાં આવી હતી જેમાં અતિથિ વિશેષ તરીકે ધારીના ધારાસભ્ય તેમજ પશુપાલનના તમામ અધિકારીઓ ખેડૂતો અગ્રણીઓ માર્કેટિંગ યાર્ડના ચેરમેન ખોડભાઈ ભુવા જિલ્લા પંચાયત સદસ્ય કમળાબેન ભુવા અશ્વિનભાઈ કુંજડિયા અતુલભાઈ કાનાણી તેમજ તાલુકાના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ધારી પશુ ડોક્ટર માલવીયાએ જણાવ્યું હતું કે જિલ્લામાં દરેક પશુઓની યોગ્ય સારવાર થાય તે માટે પશુપાલન વિભાગ હંમેશા કટિબદ્ધ છે આજ રોજ ગોવિંદપુર ગામે

ધારાસભ્ય શ્રી જેવી કાકડીયા સાહેબ દ્વારા આપણે ઓગણીસ બાસઠ વાન જે કહેવાય છે એ ગોવિંદપુર વિસ્તારમાં એનું લોકાર્પણ કરે છે જેની અંદર ગોવિંદપુરની આજુબાજુના દસ ગામડાઓને મફત સેવા પૂરી પાડે આમાં સારવારમાં એવું હોય છે કે એને ઓગણીસ બાસઠ એક નવ છ બે ઉપર ફોન કરવાનો એટલે તે ગાંધીનગર જઈને પશુપાલક જે પણ હોય એને જે પણ સારવાર કરવાની હોય એને ત્યાં પહોંચી જઈ મફતમાં સારવાર કરી આપે છે આ ઉપરાંત જે પશુપાલન શિબિરનું આયોજન કર્યું એની અંદર પશુઓના વ્યંધત્વ નિવારણ પશુઓના દૂધ ઉત્પાદન કઈ રીતે વધારવું સ્વચ્છ દૂધ ઉત્પાદન બચ્ચા ઉછેર અને પ્રાકૃતિક કૃષિ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે જેમાં અંદાજે બસો થી વધારે પશુપાલકો હાજર રહી શિફિલને સફળ બને સંજય વાળાનો રિપોર્ટ